વખત નારદજીને છે ને વિચાર આવ્યો, લોકોને સમજાવવા માટે નારદજીએ લીલા કરી. નારદજી નારાયણ નારાયણ કરતા પૃથ્વી ઉપર બ્રાહ્મણનો વેશ લઈને આવ્યા. નારદજીને અભિમાન થયું કે હું જ્યાં જાઉં ને મારું સન્માન થાય, દેવલોકમાં જાઉં દેવતાઓ સન્માન કરે, રાક્ષસો પાસે જાઉં તો એ મારું સન્માન કરે, તો મારે જરાક જોવું છે પૃથ્વી ઉપર મારું માન કેટલું. તે અભિમાનથી નારદજી બ્રાહ્મણના વેશમાં મૂર્તિવાળાની દુકાને આવ્યા અને મૂર્તિવાળાની દુકાને આવીને મૂર્તિવાળાને કે બ્રહ્માની મૂર્તિ મળે? મૂર્તિવાળો કે મળે ને, શું કિંમત છે? મૂર્તિવાળો કે બ્રહ્માની મૂર્તિ જોતી હોય તો પચીસ રૂપિયા. નારદજી હસવા માંડ્યા, પૃથ્વી ઉપર બ્રહ્મા ખાલી પચીસમાં મળે. અભિમાનથી નારદજી કે વિષ્ણુ ભગવાનની મૂર્તિ તો કે છે ને, વિષ્ણુની મૂર્તિની શું કિંમત? મૂર્તિવાળો કે વિષ્ણુ ભગવાનની મૂર્તિ જોતી હોય તો પચાસ રૂપિયા. નારદજી મનમાં હસે કે પૃથ્વી ઉપર બ્રહ્મા પચીસમાં મળે ને વિષ્ણુ પચાસમાં મળે. હે ભાઈ, શંકર ભગવાનની મૂર્તિ તો કે છે ને, શું કિંમત? તો કે પંચોતેર. તે નારદજી અભિમાનથી મનમાં મનમાં હસવા માંડ્યા કે બ્રહ્મા પચીસમાં મળે, વિષ્ણુ પચાસમાં મળે ને શંકર પંચોતેરમાં મળે, કાંઈ કિંમત જ નથી દેવતાઓની. નારદજી બ્રાહ્મણના વેશમાં મૂર્તિવાળાના અભિમાનથી કે નારદની મૂર્તિ મળે? અરે મૂર્તિવાળો કે મળે ને. નારદજી કે નારદની મૂર્તિની શું કિંમત છે? મૂર્તિવાળો કે આ બ્રહ્મા વિષ્ણુ શંકર ત્રણેય લઈ જાઉં તો નારદ ભેગા ફ્રી. ત્યારે નારદજીને ખબર પડી કે મારી કિંમત શું છે. બડો બડાઈ ના કરે બડા ન બોલે બોલ, હીરા મુખસે ના કહી કે લાખ અમારા મોલ. એટલા માટે શ્રીમદ દેવી ભાગવતનું મહાત્મ્ય સ્કંદ પુરાણમાં છે, પાંચ અધ્યાયમાં મહાત્મ્ય છે. આ મહાત્મ્યની અંદર ત્રણ મુખ્ય કથાઓ બતાવી છે, જેમાં એક તો ભગવાન શ્રી કૃષ્ણ મુશ્કેલીમાંથી મુક્ત થયા ત્યાં દેવી ભાગવતના શ્રવણથી. એક શ્રાદ્ધદેવનો પુત્ર સુદ્યુમ્ન દુઃખમાંથી મુક્ત થયો હતો દેવી ભાગવતના શ્રવણથી. અને એક ઋત્વાક નામના મુનિ એની અને દુર્દમ નામના રાજાને ત્યાં રૈવત નામના મન્વંતર પુત્ર થયા એ દેવી ભાગવતના શ્રવણથી. આ દેવી ભાગવતના મહાત્મ્યમાં કથાઓ છે, બહુ સુંદર છે. અને એ મહાત્મ્યની કથાના માધ્યમથી દેવી ભાગવતની અંદર ભગવતીના મહાત્ આ દેવી ભાગવતના મહાત્મ્યમાં ભગવતીનો મહિમા કેવો છે એ શ્રવણ કરાવ્યો છે. અને દેવી ભાગવતની કથાની અંદર મહાત્મ્યમાં હું તમને પ્રવેશ કરાવું એ પહેલા આરંભની અંદર પ્રસ્તાવનામાં રૂપમાં એક વાત આપ સૌને કહી દઉં કે આપણી કથા છે એ બે સત્રમાં છે. સવારે નવ થી બાર અને બપોર પછી ભગત ત્રણ જ રાખવા છે કે સાડા ત્રણ? ત્રણ, સાડા ત્રણ ને ઉનાળાનો ધોમધકતો તાપ છે એટલે બપોર પછી આપણે સાડા ત્રણ વાગ્યાથી આપ જ્યાં સુધી બેસો ત્યાં સુધી છ સાડા છ સુધી આપણે કથાનો આનંદ લઈશું. બે સત્રમાં કથા છે. બીજું, અધ્યાત્મમાં જે લોકોને સમયની કિંમત ન હોય ને એ લોકો અધ્યાત્મમાં આગળ ન આવી શકે. એટલે આપણે છે ને કથાની અંદર સમયને બરાબર માન આપવાનું. સવારમાં નવ વાગ્યાનો કથાનો સમય છે એટલે પોણા નવ વાગે આપણા રામ વ્યાસપીઠે આવી જશે. આરતી વગેરેનો ક્રમ કરીને નવ વાગે કથા શરૂ કરી દઈશું.
બપોરે બરાબર બાર વાગે આપણે કથાને વિરામ આપશું અને બપોર પછી બરાબર સાડા ત્રણ વાગે કથા શરૂ કરી દઈશું. યાદ રાખજો સજ્જનો, જબ તક રહેગી જિંદગી, જબ તક રહેગી જિંદગી ફુરસત ન હોગી કામ સે, જબ તક રહેગી જિંદગી ફુરસત ન હોગી કામ સે, કુછ તો સમય એસા નિકાલો, કુછ તો સમય એસા નિકાલો કે પ્રેમ કર લો શ્રી રામ સે. મણિમા એના સંકલ્પથી આપણને નવ દાડા એવા મળ્યા છે. મેં કહ્યું એ પ્રમાણે આજ આઠમો ધર્મ મંગલ મહોત્સવ, આઠમની તિથિ, મંગલનાથ બાપુની આ ગુરુ પરંપરા, અને આજે મંગળવાર, આવા દિવસે આપણે સરસ મજાનું આ દેવી ભાગવતનું કથા શ્રવણ. કાલે રામનવમી જેવો પવિત્ર દિવસ, આ કથાની પૂર્ણાહુતિના આગલા દિવસે હનુમાન જયંતિ જેવી પર્વની તિથિઓ, આવા નવ દિવસ આપણા ગોલ્ડન ડેઝ જેને કહેવાય, સુવર્ણ દિવસો આપણને મળ્યા છે. તો આમાં પણ આપણે પ્રમાદ કરશું તો આપણા જેવું દુર્ભાગ્ય બીજું કોણ હોય? જેટલા કામ હોય ઘરના એ બધા વહેલા પતાવીને સમયસર કથામાં આવી જવું. અને તમને બહુ જવાબદારીપૂર્વક હું કહું છું કે સંતો, કરસન ભગત જેવા સંતોના આશીર્વાદ, મારા માતા પિતાની કૃપા અને ભગવતીની કૃપાથી મારા જીવનની આ ચારસો ને બેતાલીસમી કથા હું આપને સંભળાવી રહ્યો છું. અને કથાની અંદર બીજી એક વ્યાસપીઠેથી જવાબદારીપૂર્વક કહી દઉં છું, મારા આટલી કથા ક્ષેત્રના મારા અનુભવ ઉપરથી, આમાં કોઈ વક્તાનું મહત્વ નથી, આ ગ્રંથનો મહિમા છે કે કથા આપણા રામ શરૂ કરે અને કથા પૂરી કરે ત્યાં સુધીમાં એક મિનિટ પણ તમને કથામાં કંટાળો નહીં આવે એની વ્યાસપીઠેથી જવાબદારી મારી, બસ. અને જ્યારે મજા આવે ત્યારે તાળી પાડવાની જવાબદારી તમારી. એટલે મને શું ખબર પડે કે આ જ્યારે દૂધ દોવાય છે એ બધું દોણામાં જાય છે. તાળી એટલે કોઈ વક્તાને બિરદાવવાની વાત નથી, તાળી એટલે તમે વાતને પકડી એનું પ્રમાણ છે, તમે આ વાતને સ્વીકારી જ્યારે સમજાય ત્યારે. આ નહીંતર ઘણી વખત છે ને અમારા કથાકારોના બે દુશ્મન, એક તો નો સમજાય તોય તાળી પાડે ઈ, અને એક સમજાય તોય તાળી નો પાડે ઈ. સમજાય ત્યારે આ કથાની અંદર વાતને બિર વાતને બિરદાવવાના હેતુથી નહીં, પણ તમે વાતને સ્વીકારી છે, વક્તાને ખબર પડે કે તમને કયા પ્રકારની વાત ગમે છે, આ વાતને તમે સ્વીકારી. એટલે કથાની અંદર કંટાળો નહીં આવી જવાબદારી મારી, પણ જેટલી બને એટલી શાંતિપૂર્વક, સુવ્યવસ્થાપૂર્વક કથાની અંદર વિક્ષેપ ન થાય એ રીતે. અને અમે તો છે ને કથા ક્ષેત્રનો અમારો એટલો અનુભવ છે કે પાંચ દસ મિનિટ કથા વાંચીએ ને ત્યાં શ્રોતાઓના વાતાવરણ ઉપરથી જ ખબર પડી જાય કે કયા પ્રકારના શ્રોતાઓ છો. એક જવાબદારીપૂર્વક કહી દઉં, તમે બધા કથાના પ્રેમી છો, તમને બધાને કથા અતિશય પ્રિય છે, એટલા માટે તો તમે આટલી સ્થિરતાથી સાંભળી રહ્યા છો. ખૂબ આનંદ આવશે. અમારું પરમ સૌભાગ્ય છે કે વરસ દાડે વીસ પચીસ કથાઓ થતી હોય તો કથાઓ તો સતત થતી જ રહે, પણ કથાઓની અંદર ક્યારેક ક્યારેક એવા સ્થાનમાં કથા કરવાનું મળે ને ત્યારે અમે અમારી જાતને ભાગ્યશાળી સમજતા હોય. કરસન ભગતની આ તપસ્થલી જેવા જ્યાં અગ્નિની વર્ષોથી ઉપાસના થઈ રહી છે અને ભગવાન રામભદ્રનું આવું દિવ્ય મંદિર અને કરસન ભગતની આ તપસ્થલી, જે સ્થાનમાં તમે આવો, પ્રવેશ કરો, ત્યાં વાતાવરણ જ એવું દિવ્ય છે કે જ્યાં તમારા તમામ મનના વિચારો પવિત્ર બની જાય. આવા સ્થાનમાં નવ દી સુધી દેવી ભાગવતની કથા કેવી ને એ અમારા માટે સૌભાગ્ય છે. તમારો બધાયનો વ્યાસપીઠેથી આભાર કે અમને આ નવ દિવસ સુધી દેવી ભાગવતની કથા કહેવાની તક આપી છે. અહીંયા ખૂબ આનંદ આવશે કથાની અંદર. ભગવતીના એવા ચરિત્રો આ દેવી ભાગવતની અંદર રહેલા છે. આવો મહાત્મ્યનો એક શ્લોક અદ્ભુત, ભાગવત દેવી ભાગવતજીના મહાત્મ્યનો પેલો શ્લોક, જેમાં આ ભગવતી કોણ છે, આ ભગવતીનું સ્વરૂપ શું છે અને આ ભગવતી એ ક્યારે ક્યારે ક્યાં રૂપમાં અભિવ્યક્ત થાય છે, એ શ્લોક બોલીને કથાને વિરામ આપીશ. પણ શ્લોક તમારે સમજવો હોય તો સાડા ત્રણ વાગે તમારે આવવું પડશે. અને અદ્ભુત શ્લોક છે દેવી ભાગવતનો. આવો શ્લોક તો પુરાણોમાં ક્યાંય ન મળે. એક જ શ્લોકમાં બધોય પરિચય કે આ જગદંબા કોણ છે, આ જગદંબા શું કરે છે, આ જગદંબા આપણને શું આપી શકે છે, એનું વર્ણન કરતો આ પ્રથમ શ્લોક. એ શ્લોક દ્વારા ભગવતીને વંદના કરીએ, માં જગદંબાને યાદ કરીએ. સૃષ્ટો યા સર્ગરૂપા જગદવન વિધો પાલિની યા ચ રૌદ્રી સંહારે ચાપી યસ્યા જગદિદમખિલમ ક્રીડનમ યા પરાખ્યા. પશ્યન્તિ મધ્યમાથો તદનુ ભગવતી વૈખરી વર્ણરૂપા સાસ્મદ્વાચં પ્રસન્ના વિધિ હરિગિરિશારાધિતાલંકરોતુ. સાસ્મદ્વાચં પ્રસન્ના વિધિ હરિગિરિશારાધિતા લંકરોતુ. શ્રી અંબે માત કી, શ્રી ગાયત્રી માત કી. આવો ભગવતીને વંદન કરીને બરાબર સાડા ત્રણ વાગે પુનઃ ભગવતીની ચર્ચાની અંદર આપણે સૌ પ્રવેશ કરીશું. આજની આપણે કથાને વિરામ આપતી વખતે શેરી વળાવો, સજ કરો. ભગવતીનું સ્વરૂપ દેવી ભાગવતજી જ્યારે પધાર્યા છે ત્યારે એક સરસ મજાનું પદ, આપણું ગુજરાતી સાહિત્યનું પ્રસિદ્ધ પદ છે. મારે અહીંયા જેના માધ્યમથી આવવાનું થયું છે, જે આ જગ્યા સાથે મને જેમણે પરિચય કરાવ્યો છે, મારે વકીલ સાહેબ વિપુલભાઈ, એ મને કહેતા હતા કે તમે બધાય રાસના બહુ શોખીન છો, તમને બધાને રમવું બહુ ગમે છે, તો આનંદ આવે તો કથા જ્યારે પૂરી થાય ને બપોરે અને સાંજે, ત્યારે આપણે હિંચના તાલનું પદ ગાશું અને તમને મજા આવે તો મા જગદંબાની સામે આનંદ લેવો. મા જગદંબા અત્યંત નૃત્ય પ્રિયા છે, હા, નાચે નૃત્ય કરે માને બહુ ગમે, એટલા માટે આપણે ત્યાં રાંદલ તેડે ને ત્યારે ઘોડો ખૂંદે. એ શું કામ નૃત્ય પ્રિયા છે એ પણ દેવી ભાગવતની અંદર આગળ આવશે ત્યારે જોઈશું. આવો ભાવ અને પ્રેમથી શેરી વળાવી સજ કરું અંબાયાવો ને, હા
શેરી વડાવી સજ કરું અંબાયાવો ને,
એ હા શેરી વળાવી સજ કરું અંબા આ એ હરિબોલ.
શેરી વડાવી સજ કરું અંબાયાવો ને,
એ મારી શેરીએ, એ મારી શેરીએ પથરાવું ફૂલ અંબા ઘેર આવો ને,
મારી શેરીએ પથરાવું ફૂલ અંબા ઘેર આવો ને,
એ મારી શેરીએ શેરીએ પથરાવું ફૂલ અંબા ઘેર આવો ને,
એ મારી શેરીએ પથરાવું ફૂલ અંબા ઘેર આવો ને.
હરિબોલ. તાલીનો સાથ આપજો બધા. આવો તારા દેશુ ઓરડા અંબા આવો ને, જય માં.
તારા દેશુ ઓરડા આવો ને.
એ હા ઉતારા દેશો ઓરડા અંબા આવો ને.
ઉતારા દેશો ઓરડાય અંબાયાવો ને.
એ દેશો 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 મેડી ના મોલ અંબા ઘેર આવો. જય ભગવતી.
દેશુ દેશુ મેડી ના મોલ અંબા ઘેર આવો ને.
એ હા શેરી વળાવી સજ કરું અંબા આવો ને.
શેરી વડાવી સજ કરું અંબાયાવો ને.
આ ભોજન દેશો લાપસી અંબા આવો ને.
ભોજન દેશુ લાપસી અંબાયાવો ને.
એ હા ભોજન દેશો લાપસી અંબા આવો ને.
ભોજન દેશુ લાપસી અંબાયાવો ને.
એ દેસુ દેસુ કઢિયેલા દૂધ અંબા ઘેર આવો ને.
દેશુ દેશુ કઢિયેલા દૂધ અંબા ઘેર આવો ને.
એ હા શ્રી વડાવી સજ કરું અંબા આવો ને.
શેરી વડાવી સજ કરું અંબાયાવો ને.
એ મારી ધી દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે વંશ મેં વૃદ્ધિ દે બાકબાની હૃદય में જ્ઞાન દે ચિત્ત में ધ્યાન દે અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર્ણ કર દાસ જાની. સજન સોહિત દે કુટુંબ સો પ્રીત દે જંગમાં જીત દે મા ભવાની મા જંગમાં જીત
દે.
જય જય બોલો આનંદ અંબે માતની રે.
જય જય બોલો આનંદ અંબે માતની રે.
જય જય બોલો, જય જય બોલો આનંદ અંબે માતની રે.
જય જય બોલો આનંદ અંબે માતની રે.
અંબે માતની રે, દુર્ગા માતની રે.
અંબે માતની રે, દુર્ગા માતની રે.
અંબે માતની રે, ગાયત્રી માતની રે.
અંબે માતની રે, ગાયત્રી માતની રે.
જય જય બોલો, જય જય બોલો આનંદ અંબે માતની રે. જય જય
બોલો આનંદ અંબે માતની રે.
બોલો અંબે અંબે જગદંબે,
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 અંબે અંબે જગદંબે, અંબે અંબે બોલો અંબે અંબે જગદંબે, અંબે.
જગદંબે.
શ્રી અંબે માત કી જય, શ્રી ગાયત્રી માત કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી રામેશ્વર મહાદેવ કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી, શ્રી સદગુરુ ભગવાન કી જય, શ્રી ગૌ માતા કી જય, વૈદિક સનાતન ધર્મ કી. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
શ્રી રામેશ્વર ધામ.